રાધે રાધે મિત્રો, જો તમારે તમારા મોબાઈલની મદદથી એ જોવું હોય કે તમારા PF એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તેમજ તમારા પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા અને એની ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ જોવા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં EPFO પાસબુક કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને પીએફની પાસબુકની વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલા માટે હવે હું આ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી તમારે તમારો બાર આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. એટલે જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને તમારે કેપ્ચા રિફ્રેશ કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લીધો. એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણે પીએફની પાસબુકમાં લોગિન થઈ જશું. એટલે પછી આપણે ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે અને આપણે આ PF એકાઉન્ટમાં બધા જ પીએફના રૂપિયા ઉપાડી લીધા એટલા માટે ટોટલ અવેલેબલ બેલેન્સમાં ઝીરો જોવા મળી રહ્યું છે. અને હવે જો તમારે એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવું હોય તો નીચેની તરફમાં આવી જવાનું. અને પછી જો તમારે એ જોવું હોય કે પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું તેમજ તમારા પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું PF જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ તમને જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો નીચેની તરફમાં આવી જવાનું. એટલે તમને જોવા મળી જશે કે પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા અને એમાં પણ તમને મંથ વાઇઝ જોવા મળી જશે કે કયા મંથમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલમાં પીએફની પાસબુકની પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને હવે જો તમારે ક્લેમ સ્ટેટસ ચેક કરવું હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે એમાં તમને પેન્ડિંગ ક્લેમ્સ, સેટલ ક્લેમ અને રિજેક્ટેડ ક્લેમ જોવા મળી જશે.
અને જો તમારો ક્લેમ રિજેક્ટ થયો હશે તો એમાં તમને રીઝન પણ જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.